આ એક તો આ છોકરો એ શીખર શું જતો રહેશે. આ મારો ડોમરો, આ ભેંસોને કહું છું લ્યા ભાઈ, પણ ખોણ મેલીને તમે વાહન કહું, આ તબકરો બધો ધોઈને ધોઈને ઊંધો પાડી દ્યો. પણ શું હોભળ્યું છે આટલી ઉંમરે મને આમાં હા સરાનો મારા આમાં ઘણી ઉપાધિ. મારે એક તો ડોશી હોય તો મારા કહેવું જ ના પડે. ચાર વાગે મારા ઉઠાને સાર પૂરો કરી દે ભેંસોને, અને આ છોકરાને બારીને કોઈ મારા કહેવું કોઈ ભલી વાર લાવતો નહીં, નહીં હરકો સાર પૂરો લાવતો નહીં. ચાર વાગે ઉઠ ના ખોણ ના મેલે, મને મને ત્રણ વાગે મને ઉઠાડે કે ભા ઉભા તો તમે. ભાઈ મારે પહોંચતી બધું શું થાય છે?
બાપા બાપા મને લઈ આવજો, દોરી લઈ આલો, દોરી પતંગ લઈ આવો, દોરી પતંગ.
હા હા આ ધોઈ દે, ધોઈ દે.
નહીં તો મને લઈ આવો, પતંગ લઈ આવો, પતંગ.
પતંગ દોરો તો હાલ ના લાવા, ઉતરણની હજી વી દાડા વાર છે.
નહીં લઈ આવો, મને તો હાલ બી લઈ આવો પતંગ દોર્યો.
યા તું ટકોર ફોઈ નાખે માખો ના.
નહીં મને લઈ આવો તો હું તો પડે અંદર કોણ પડે હું તો
આ ધોઈ નાખ પર લઈ આવે.
પતંગ પતંગ હાલ જોવા મારા હાલ જોવો, દોરી પતંગ લઈ આલો. તાર બધા ગમો છોકરા બધા કરી છે ચકાઈ પતંગ મારા નહીં લઈ આવો, લઈ આવો, લઈ આવો પતંગ લઈ આવો.
તું જજે ભાઈ, વાથી જજે, આગો જાય હમણાં, આગો જા કે બે ધોલ આવે હમણાં હાલ.
નહીં તા
બાયડી બેન કોઈ કોમ ધંધો કરવો નહીં, એમને બસ ઉતરાણ આવે એટલે આ એટલે આ ગયરો થયો હું નેનો છોકરો પઠમ હાલા પછાડો કોઈ છે રી હોય છે.
તે આ તો પતંગ લઈ આવો પૈસા ગમો બધા પતંગ ચકાઈ છે.
પોત પોત દહ દહ વર્ષનો છોકરો રી હોય, તું તો ગયરો થયો.
તેમાં લઈ આવો નહીં આવે મને કહેજો.
બાર મહિનો શેરી તો બાપ બને હજુ હવાનું મેલી દે તું.
તે લઈ આવે પતંગ
હમણાં ઝાકામાં હાલ ડબલું આવશે છૂટું.
કુવામાં પડે એમાં હું તો હાલ ધબાક લઈ
ઈ પેલા વેલાબાના કુવામાં પર જે પોણી વાળા પેલા ના પડતો મરી ગયા મોય મોય.
તે તે લઈ આવો. હા લઈ આવો પતંગ, લઈ આવો પતંગ, પતંગ લઈ આવો.
માર્યો એક તો મને જબ્બર લોહી પીવા છે, મને જબ્બર લોહી પીવા છે.
જાઉં છું, જાઉં છું હું તો. લઈ આવો, હા લઈ આવો પતંગ લઈ આવો.
ઓય બે
તા
વી દાડા વાર તો ઉતરણ ને ફુંગરતા ફુંગરતા રહો. એના બાપ તો રૂપિયો વાળા છે.
તે ખાલી મારા ખાલી જોઈ રહેવાનું કર પતંગ ચકાઈ એટલે
કોમ ધંધો કોઈ કરવો નહીં ને બસ આખો દારો બસ
તે
પેલું ઘરે ટાટ થઈને ફરવું છે.
તે ફરે ખા
એટલે મારી આટલી ઉંમરે મને કોમ થતું નહીં, એવું કા મને રપત પારો છો તમે?
નહીં લઈ
મારે તમારી માં જીવતી નહીં કા અત્યારે મારા આ ટકોર ધોવાના મારા દાડા ના હોય.
લઈ આવો, નહીં આવો ખાઈ કેજો ખબર પડે ના લે ના કયો કુવામાં પડું.
મને મને કોઈ ના મનાવો ને એને હારાને ટેલિફોન કરવો છે. લાય ફોન, લાય ફોન, લાય
લ્યો
લગાય ટેલિફોન લગાય, તારા હારાને ફોન લગાય,
પણ હું કોમ હું કોમ તો લઈ આવો તમારે.
કોમ છે લગાય.
લે લે બાપા
હેલો
હલો,
મે ભાઈ,
હા બોલો વેવાઈ, શું કરો છો?
કોઈ નહીં, અમે તો ટકોર જોઈએ છીએ છોકરો બે જણા.
ટકોર
ઓવે ખોણનો
ટોકર કયો કે તમે? હું ટકોર ટકોર?
તગાડો તગાડો.
હા, તગારો કયો, ટકોર ટકોર.
હોભળો કે આ જમાઈ રિહોણા છે તે આવજો કે
હા, હે વળી પાછો. અને હું લ્યારી હોના છે?
શીખર તમે આવો ને યાર.
અરે પણ હું લ્યારી
મને એક તો આટલી ઉંમરે મને હા સરા છે ને યાર, રપત પાર છે જમાઈ.
હું લ્યારી હોના છે કયો ને મને?
તમે આવો ને પતંગ દોરો લેવા.
પણ પતંગ નો દોયરો?
ઓવા તાનો લે બેગ તાન.
અરે અમાર તો આ જમાઈ એક તો એ હારું હેડો.
હો મેં અહીંયા આવું છું.
હા કીધું
લે આ ધોઈ નાખે, રારે ધોઈ નાખ.
જો આમાં જો ના તો હું તો હું તો મરી જઈ કુવામ નહીં, હું તો કુવામ પર તાણ એટલે લિયા પણ મને તો પતંગ પતંગ લિયા પણ વાત કરો તાણ
હમ હું લોહી પીવા આવ્યો છું, લોહી પીવા. હમણાં હાલ હમણાં આમ છૂટું ટકોર આવશે હમણાં.
નહીં. મારે તો પતંગ દોઈ દોઈ જો દોઈ લિયા તાણ તાણ
અલ્યા ફોરી નાખે ને ફોરી નાખે ને જબ.
એટલે લિયા પા તાન દોઈ પતંગ બધું
અલ્યા તારા હારો આવું છે પતંગ દોરો લઈને હું કા આવું કરે છે?
ના હું તો કુવામ પડ્યા હતો, હું જોઉં છું.
એ છોકરા.
ખોદા ચાલ લાઈ લાઈન કંટાળી જવાય. ના ના, આ ડોહાને કીધું કે કાંઈ એકાદું ઓછું કરો ઓછું કરો, પણ ના હોભળવાનું જ નહીં ને, કરું કશું નહીં કઈ. બસ કહીએ એટલે કે કે હ કે હ, બધું મારા પર નાખી જતું રહેવાનું બેહવા માટે. કંટાળી હ. આ ના હોય તો મારે જ વેકી મારવો હ. ડોહ ના કે પણ મારે જ વેકી મારવો. ના ના,
એના કરતા છૂટા છેડા લઈએ તો
લઈ લો ને પાર આવા, શાંતિ થાય મારા તમારા નોમની.
હું વળી કહું કોક બે જનાવર બધે તો કોઈ આપણે ઘરનું થોડું આગું હેડ.
કરું તો કશું નહીં, બધું મારા માથે નાખી જતું રહેવું. આ
અલ્યા પાણી નતા વાળતા મો
આમાં હવન ન જ્યાં પાણી વાળો હવન ન જ્યાં હ.
તે હવાને તારો પા બાર વાગે લાઈટ જાય છે.
એ બેહી રહ્યા છે બે ત્રણ ડોહા ભેગા કરીને, બીજું કશું નહીં કરતા હોય. મને ખબર હે કે તમારી
એક કામ કર ને, તારી ને મારી જિંદગી તો એમને મેં જતી રહેવાની છે. એક કામ કર, એ મેલ આમાં છાલ એ તો પેલા ભાજ્યો આવીને નાખશે. ખબર
રોજ બોલાવો ખરા પા રોજ એવી તો વાતો કરો છો.
વેવાઈનો ફોન આવ્યો તો
પાછું કોક લઈને આયા લાગે બે ભાઈ.
એ જમાઈ હોણો છે
હવે હના માટે રિહાણે? હા
કે ફિરકીન પતંગ આ ઉતરણ આવે છે કે ફિરકીન પતંગમાં આગળ રિહોણો છે. હું શું કરું?
હે ભગવાન, આ જમાઈને શું કરવાનું? આ અડધા ઘરે થાય હવે આ ફીરતી પતંગ માટે હું
આલી છોકરું કહેવાય ગમે તે, પણ
છોકરું ડોહાએ આખા અડધા ગયડા થયા, એમને જેવા છોકરા તો નોકરી કરે છે હવે તો.
એ જે હોય પણ અત્યારે હાલમાં ગમે તે હજી તો છોકરું કહેવાય. વીસ બાવીસ.
તે હવે તમારે જવું પડશે કે તમારે સિવાય મેળ પડે નહીં કન. એક કામ કરો, જતા આવો તમે જો.
હા હેડ કે તો અંગાથી
પણ મારા આ દેખાતું નહીં જેટલું કામ પડ્યું. આ મુઈ શું કરે? તમારા પતંગનો ફિરકી ખાલી આપીને આવતું રહેવાનું આગળ.
ઉતરણ છે ને ભાઈ કે ફોન આવ્યો મને કે તમારે જમાઈ હોણો છે
હા તમારા વગર મોનસે નહીં એરા પાછા જતા હો, હાલતા હો,
તે પતંગને ફિરકી હાલતા આવતા.
આવજો હાલતા આવજો.
હા હા લે હું હારીને આવતા.
આવો અને વહેલા વળજો.
હા હા
ખબર કહું નાટક ના કરતા પાછા જઈને કોઈ કર.
એ તો હું કોઈ હું તો પૈસા કમાવા જાઉં છું, જમાઈને ફિરકીને પતંગ આલવા જાઉં છું.
એ વેવાઈ વરોટમાં જાઓ તો પી પી ના નાટક કરતા જઈને કે પાહા. ના ના, તમને તો એ બધી ખબર નહીં પડતી પાછી.
અરે નહીં પીવું પણ
પીધો તો ટોકા ભાગી નાખે એકન આઈને. કોઈનો ફોન બોન આવ્યો તો કે પીધો તો એકન આઈને.
પણ શું પાણી પીએ?
આ પીધા વગર તો તમને પીધો પણ ખબર હતી નહીં, ચોકન બેહું ચોકન ઉઠવું ને એ વેવાઈના ઘરે ઇજ્જત ના કાઢતા.
અરે નહીં કાઢું પણ હું તમારું ગોતા મેલ મેલ કરજો. આ હા માસ્ટરમાં
આવજો હવે મસૂરમાન મંગુમાન આખો દાડો ટાઈમ પાસ જ કરતા ફરહ. અને પા ફટાફટ જજો.
ભાઈ શું હેડ્યો? એ તો વેવાઈના ઘેર જાઉં છું.
અમે જોકા પણ આવા આખા ગોમના કહેશો,
તું બંધ થાક ને.
કહેતા કહેતા જા બધાને.
જમાઈને એક તો બધું રણ કાઢ્યું છે ને, મને પાછું ધાવગાન ચાલે ને થોડું ઘણું આમ પીધું હોત તો મજા આવે. જય માતાજી.
હો ભા, બોલો, હું તો કયો ચોથી આયા?
મજામાં મજામાં. એ આપણો બાજુના ગામમાં તમારા ગામનો હવે વય જ થઉં છું.
એવું છે? કોના આયા તો તે?
બોલો બીજું. એ અમારે તખાજી નહીં,
ઓ વાહ વાહ વાહ.
મારે એ તખાજીને ઘેર મારા ઈવન છોકરા વેરે મારે છોડી છે કે
હા, બરોબર.
હું કહેતો
હું હું
આટલામાં છે
એટલે હું
આટલામાં છે મળશે એમ કહું.
દારૂની વાત કરો છો?
કોક હમણાં મારા વહીવટામાં લોસો થયેલો, આટલામાં છે મળતું હોય તો.
મરવાનું તો પેલું હમું ઘર દેખાય એકન મરે છે, પણ એ તો દેશી મરે, દેશી.
હા ચાલે, આપણે દેશી વિલાયતી છે.
હા, તે જો એકણ તમે દેશી છો એટલે ચાલે તો જો એકણ દેશી મરશે.
હા તો વાંધો નહીં હમણાં. અને કોણ કહેતા ના પાછા હો.
માર તો શું કે કેવું પડે,
અને કોકદાર આવો એ બાજુ તો વહીવટામાં તો
વધારે વધારે થયું તો પાછા લથડીઓ ખાતા ખાતા આવતા નહીં પાછા.
ના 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 એ વાત લે હળો આવજો તા.
હા,
એ હા કોઈ કહેતા ના પાછા.
અરે યાર, નહીં કહું તો કે યાર, શું કે અત્યારે લગીને આવ્યો તો તમે તો અત્યારે લગીને આવ્યો તો
હા હા તો હે ના ના હા સારું.
જો.
અને હા મારો જમાઈ તો મારા છોકરા બરોબર, મારો જમાઈ મારા છોકરા બરોબર. મને ફોન આવ્યો કે મને મારા ઉતરાણ આવી છે તો ફિરકી. મારે એ માને છોકરા નવરંગ ફિરકી પવરાઈ છે. પતંગ તો કે હજી વાર છે પણ ફિરકી આમ તમે ખાશો ને મેં છાર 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 બધાને બધાનું કાપી નાખો. અને કાપ્યા પછી એવું કે કહો મારે હા હરો ફિરકી લાયા હતા દોયડી. અરે મને જગન હા હો હાલવા જવાનું છે ને હજી. હા બરોબર બરોબર છે.
બાબા પણ પેલા ત્યાં હજી કહું મારે હારો લઈને પતંગ. બાબા ત્યાં હજી કહું મારે હારો.
આવશી લે આપણને શાંતિ રાખ, હું કા લોહી પીવું છે?
પણ કેટલા વાગે? બાર વાગે હજી નહીં આયા?
નીકળી ગયા છે, આવે છે.
હું તમે બકાવો છો એ રીતે ખાલી ખાલી બકાવો છો.
તકાભાઈ,
એ આવો પછી આવે.
પછી પેલું ઘઉં પાવાના તો પૈયા આવો કે જઈને
ગમો નહીં બા હાલ મારે પતંગ લાવવાના છે.
ના ના, હોજુ મોટર ચાલુ કરું, હેડો પઈ દઉં.
હોજે નહીં અત્યારે, પછી વાળો જતો રહે એટલે પછી જશે પેલા રમણભાઈ યુવાની કણ. જો કે અત્યારે કઈ ના ટોયકા પાળું કી તખાભાઈ કયો કયો તે પોણી વાળી દે ફટાફટ.
હા હા, પણ હોભરો કે
નહીં વાપરવું એ બધું, તમે જજો અત્યારે.
પેલા ઓન હારો આવું છે, વેવાઈ આવું છે ડોમરાના, ઓય હારો આવું છે ડોમરાના.
હા, પણ એ તો હોકા આવતા, એ તો બેસી યાર, તમારે તો અડધા કલાકનું જ છે કે.
પણ વેવાઈ આવું તમે ઓય રો તો સારું ર.
અલ્યા પણ એમાં
નહીં બાપા, કેટલી વાર ભાઈ લઈ આવો પતંગ. બકાવો તો મને એ રીતે હજી આવતા નહીં.
તમારા ભાભી જતો રે, મને દુઃખ લાગે, દુઃખ લાગે. તારે વેવાઈ ઓગના આવું,
ઉભા થો, ઉભા થો, ઉભા થો,
હું રોટલા બનાવીને બનાવીને થાક્યો
મારા
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
પતંગ લઈ આવો
અને છોકરો માનતો નહીં, નહીં તમારું એ માનતો નહીં, નહીં મેલાવાળું એનું માનતો નહીં, ને હારો આવે ને એટલે મોની જાય.
પતંગ.
ડોમરા બાપાનું લે હેરાન કરો.
લઈ આવો છો.
પતંગ ના મારા જોઈ
મને હા સરસ અને નાકમાં લેટાવા છો તો એ મને લોહી પીવા ચાલે છોકરો.
તારે બીજે પીએ છે એટલે મને નહીં આવતા પૈસા
યા એ એક કામ કર, એ તો પોણી તો બે દાડા શેરી વરે છે, ના હોય તો રોધવાન કરી આલજે.
હા રોજ
જાજે પેલા ઘરમાં લોટ લેતા ને થોડા બાજરીના ત્રણ ચાર રોટલા બનાવી દે અને થોડું શાક બનાવી દે.
હા
ચાલે ગમત જઈને બટેકો લેતા.
નહીં. કેટલી આવતા છે
મને ઘણી રપત છે. મને એ ગામમાં ગયો તો ને તે બિહોડો કોક છોકરો પતંગ દોરો
નહીં. લઈ આવો,
હા ખા હા ખા કે તારા બાપા મહિના છે કુ.
લઈ આવો. નહીં નહીં, લઈ આવો, લઈ આવો, પતંગ લઈ આવો. નહીં લઈ આવો, નહીં નહીં નહીં
ઉભો થા, ઉભો. એ તકા ભાઈ રવા દે, રવા દે, છોકરા ના મરાય, રવા દે.
નહીં લઈ આવો પતંગ પતંગ ના.
હમણાં ફરી વાર એની માં યાદ આવે કે હમણાં ફરી વાર ગયો ગામમાં પતંગ દોરો ભારી જાય ને એટલે.
ઉભો થા કે લે, આમ ઉભો થા. આવી ભાઈ,
હા
હા હા હા હા હા
હે આવો ભાઈ, આવો આવો.
હા ઓ
આવો આવો. હા આવો, હા આવો આવો.
શું થયું બાબા? હા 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 લા કદું
હા
એ તખાભાઈ, ખાટલો લાવજો.
લા પતંગ પતંગ
લે
હા, મારે જમાઈ મારા છોકરો બરાબર,
પતંગ પતંગ લાય મારી.
બે બે
મારા જમાઈ મારો છોકરો બરાબર.
હા
બે
તમે તો છોકરાના કાકા છો.
બાબા આયા આ
બે બે બે
હા બે
આ આયા કદું.
બે
લાવ લાવ.
બે
બે બે બે
બે હા હા બોલો, હા બોલો.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, શું હા તખાજી?
હા તો ખોજી છું. હા રહ્યો. હા
એ તખાજી, તખોજી છે.
હા બોલો, તો ખોજી છું. ઓવા
મને હમણાં અમારા હમણાં કોઈક ભજનમાં પખાતીમાં તખોજી હતા.
ઓવા ઓવા જો તો બે બે બે
ઓ ઓ મા બાબા નકર બકાતા.
જો
બે
બે
મો બેવાની મારે જમાઈને હું ઉતરાણ કરાવવા આવ્યો છું.
હા હા ઓ અરે અરે લાવો.
ઉતરાણ તો તો ડમ રસ
જમાઈ જમાઈ તમાર જમાઈ જમાઈ છે
તમારે જમાઈશું.
જમાઈ
ડોમરો જમાઈ.
તમે બાબા મેળો કા
જમાઈ જમાઈ
મેલ્યું? વાહ વાહ લાયા દોરી.
હું ફિરકી લાવ્યો તમારો લે.
લા
હા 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 બાબા અરે પતંગ લાયા.
પતંગ નહીં લાવ્યો?
હા
એ રૂધામણા છે, રૂધામણા છે છોકરા, રૂધામણા છે. બે બે
હા, એ ઉત્તરાયણ ઉપર છે એમ પહેરાવી મી ખબર તમને?
કેમ આવ્યો આમ કરે
હા
શોખ રસ્તામાં જતા ને તો ઝોલ
બેજો તમે,
બે બે
પેલો લટકતો દોરો
બેજો
બે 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 બે
વાગડ.
બે બે. ઓય
હાલે
બાબા? આ નહીં, આ તો આનો કાચી લાયા છે દોરી. આ તો કાચી લાવ, બહુ દઉં છો.
એટલે આ ખાતી નહીં, ખાતી નહીં, પવરાયેલી છે, પવરાયેલી.
કાશી નહીં, તાર કાશી આવું નહીં,
નવરંગ છે, નવરંગ છે, લ્યો.
હા નવાક છે.
ઓવા
જો રાજી થઈ ગયો ને તમે આ એટલે રાજી થઈ ગયો.
હા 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 થઈ ગયો.
તમારા વગરનું કોણ મનાવે છોકરા?
તારે કાશી નહીં, આ તાર ફઈ આવું છે.
હા
હા
ઓ
હા હું આવતા હું જાઉં ચકા દઉં. હો
શેર શેર કાઢ.
હા, જા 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 બેટા, જા જા ઉડાડવા તો.
પતંગ.
અને ભાઈ
હા
હા
મારા ભાઈ કુવા સાઈડ ના જતો મય ડેટકો મહી નાખે માં કુવામાં પડે તો.
હા
આડો જમાઈ જમાઈ
હા હા બોલો.
આ દોરીમાં ઢીલ ના મૂકતા.
હા તારે ખેંચવાનું.
આમ ખેંચ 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 કરજો,
હા હા ખેંચવાનું. હા હા
ખેંચજો તો જ કાપશે દોરી.
હા ખેંચે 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 ખેંચવાની.
હા
હા છે
અરે આ આ પાછું આવું છે, વ્હાઈટ છે, આ લાલ છે.
હમ
ડબલ કલર છે.
હા
નવરંગ તો જમાઈ જમાઈ
ધોળું કારું કર્યા વગર ને કરવાનું કરકું હોયથી.
જે જતો
જમાઈ એ જમાઈ એ
બે
એ તો ઉડાડવા જ્યા, પતંગ ચગાવવા જ્યા.
એ જમાઈ નવરંગ દોરી સાહેબ તો હવે લાલમાં પીળામાં ગમે ત્યાં કાપી નાખો
એ તો જ્યાં. બે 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 આપણે શાક બનાવી.
બે
ને.
બે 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 રોટલા કરીએ.
રોટલા બોટલા કરીએ ખાઈને જો.
બે બે બે.
હા મને ઓટલા ઊંઘાડશો તમે?
ના.
હું આ મોચામાં
ના
મને આ મને વેવાઈ થઈને મને મને ઓટલા ઊંઘાર છો.
ઊંઘારી.
તમારા ઘરમાં મોસાદ નહીં, મોસાદ નહીં તમારે
આ રે મોચા બેહો તો ખરા.
તો મને જેમ તને મારા વેવાઈ મને એમ કહે છે કે મને હું ઓટલા ઊંઘાળું
બે ભાઈ એમ કહ્યું કે મોસામાં બેહો.
ના, મને વેવાઈ છે મેં કીધું કેજો તમે કહો છો હું ઓટલા ઊંઘાળું.
નહીં કીધું બેહો. ના બેહો બેહો, એમ નહીં
હા
બે બેજો તો બે
કીધું. બે બે રોટલા
હા,
બે બે બે
બોટલા ખાઈને જવાય. બેહો,
જો પાછા કહે છે ને મને કે ઓટલા બે
રોટલા ખાઈને જવાય છે.
બાજરીના રોટલા.
એક તો આ પીઝો એટલે માથાની દવા છે વેભાઈ ને કયો.
આ બાજરીના રોટલા. હા,
બેજો.
તખાભાઈ બટાકા નહીં.
હા તો કરીએ છીએ,
ફટાકડા શું કરવા છે તમે યાર?
ડુંગળી બટાકાનું શાક બનાવ.
મારા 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 મારો વેવાઈ થો ઈવન હું કાલ ફટાકડા અત્યારે ઉતરાણ ઉપર લે ફટાકડા ફોડી.
એ તો હું પેલો પતંગ કપાય એટલે ટેટો ફોડીએ કે એના માટે કી.
એ હમ હા
ઓ બે તમે બેજો. ઓ બે
હા ભળો છો.
હા હા બોલો,
સાતો બનાવી
હમ સા
હા બોલો.
ઊભી રહી આમ.
સાહ નહીં પીતો હું, ખાટી વસ્તુ મારે હું દવા કરું,
સાસ નહીં, ચા ચા ચા.
સાસ
મારે દવા ગળવાની હોય ને
સા
એન્ટીવેટરની હું દવા કરું છું યાર, અને સાસના અંગાત દવા કહું.
હા તઈ બેહજો, બેહો બેહજો બેહો.
સાહેબ બેજો બેજો.
તમારે વેવાણે
મરી ગયો એ તો.
સાડે મરી જાય માર ડોશી. હે ડોશી,
તમારી ડોશી નહીં, તમારો વેવણ મરી ગયો.
અમારી વેવાણે ઓ એ એ ઈવન સાતીમ કપ થઈ ગયો તો કે હબળો કે વેવાઈ સાતીમ કપ થઈ ગયો તો ને તમે રકે બી ના લી, મો મરી ગયો, રકે બી ના લી તમે.
એરા જતા રહો એટલે પછી રોજ શાંતિ રાખો કે હું બે ગોડા ભેગા થયા હો.
સાતીમ સાતીમો કપ થઈ ગયો ને તો સાકો કાલા મહેમાન ખબર રકે બી ખાઈ છે.
હા યાર
હમ
બેહજો બેહજો
યા તઈ બેજો.
ઓય લોસા
બેહજો.
તઈ મોસામ તો બેહો, મોસામ તો બેહો.
લોસા વે
બે
વે વહીને લોસા પડે.
લ્યો ઉભા રહો, હું પાણી લાવું તમારા માટે.
કોણ લે
હા હા, રોણી સા માર ઘેર રોણી સા ના,
પાણી લાવ, ઉભા રહો, પાણી લાવ. રોવાની નહીં, પાણી.
પોણી
મારા ઘેર રોણી સા મન મહિના ખાઈ યાર હમણાં.
પોણી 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 કોઈ બે ભલા આદમી.
તમે યાર સોખવટ કરતા નહીં મન
લ્યો લ્યો પાણી પીઓ.
તો માથાની દવા છે બે ભાઈ પીને આવું એટલે.
થોડું કળ કળ. હા, કોઈ નહીં કોઈ નહીં
હા
હો થયું
કોઈ નહીં કોઈ કોઈ નહીં.
ખારું?
ગયરા થયા ને પાલો મુઢા મોઢું દારૂ પીજો એટલે આવું બધું.
ભાઈ
હા રો રો રોટલા ખાઈ જવાય છે ભલા આદમી.
મોહ લ્યા રો, મોહ લ્યા રો,
હા રો
મોહ લ્યા રો.
રો કહુંબો પોણી કરી,
રોવું નહીં, ઓય રહેવાની વાત છે.
આ નરે આવા
કહુંબા પોણી કરીએ હોજુ રો.
મોગમ બહુ ખુશ હુઆ, મોગમ બહુ સાથી ના ભાઈ.
બે ભાઈ બેહો કે તમે.
એ નહીં
ભાઈ છે ને પિક્ચર જોઈ જોઈને ગોડો છે. હું કોઈ ગોડો છે ને કાકા, હું કોઈ હું કોઈ ગોડો છું?
ભલા તમે મરી જો રવા દો કે
હું કોઈ ગોડો છું?
શાંતિ રાખો.
પતરે તમે અમારો એક ના એક સાપરું પાડી દ્યો તમે બેહો ભલા.
બેહો કે શાંતિ જપીન.
હા ઉગા આમ કરો છો વાલી.
જમાઈને ફિરકી હાલી.
હા જમાઈ તો જ્યાં જમાઈ જ્યાં ઉડાડવા.
ઈવન કહેજો કે ન્યામો કે બીજી દોરી વાપરું છું.
હા
હમ એ તો જમાઈ પાયલોટ
ઓ
એ તો અમે કરશી બધું એનું
છું, જમાઈ
હા,
છોકરો કરશે
પાયલોટ છું.
મારા હાહુ છે, અમારા હાહુ છો, મારું વિવાણ છે જો,
નહીં. એ બસ આપણે સમજા મને રૂંગું આવે છે એની મા યાદ આવે.
મારું વિવાણ
તખા
મને નો વિવાણ મારા ઘેરથી એ માં તો વિવાણ એ છો જો.
હમ એ પેલો રોટલા કરવા ગયો છે.
હા, રોટલા નહીં કરવા કે રોટલા નોટલા બધું જીતે લે બોલાવજે, હું નીકળું.
હા હા એ આવજો.
ઓ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કઈ હું નીકળું જ જો.
એ આમ આવજે.
આ તો હું છે ને વેવાય,
રહું નહીં. હા
આ આયો,
હું મારા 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 હવે જમીન ખાલી પતંગ દોરી હાલવા આવ્યો તો ફિરકી હાલવા આવ્યો તો.
આ આયો વેવણ.
હા વેવાણ, હા વેવાણ,
વેવણ શું તમારો?
એ આવજો ભાઈ.
માર વેવાણ વેવાણ તાલી.
એ ભાઈ જોજો
વેવણ શું તમારો યાર?
હા
બે હજો બે
ઓ બે આ બાજુ.
ના ના, હું હું રોમ રોમ કરું.
હાલ
હા, ખાવાનું
હા
હા ખાઈ
ખાવાનું
ખાઈ ખાઈ બેહો
લે બે
તૈયાર તૈયાર જ છે.
બેહો
શીરો બનાવવાનો,
મારા નહીં ખાતા, મારે ખાવાનું કહું.
બે બે બે
શીરો શીરો બનાવ્યો. બે
તમે બેહો ખાઈ
ખાઈ જવાય બે.
ના
બે જો.
હા
ના રે ના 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 ના
હા તો વાટી વાટી જતા રહેજો તાન ઘેર.
ના, હું રસ્તા રસ્તા જ જોયું હોય, વાટી વાટી આપણને ગમતું નહીં.
એ હાર આવજો. હા
આપણે રસ્તા રસ્તા જવાના, ડાયરેક્ટ ડોમર વાળો પાકો રોડ એમ જ જવાનું.
એ જોજે પૈસા ભાઈ મિલ લેજો તો નારિયેળ.
કોણ હે નો આપણા કોઈ મેકવા ના.
હા હા એ
મને યમરાજ પાડા પર એકલો બેહારીને મને મોકલે,
હા હા હા
હું મરી જાઉં ને તો મને યમરાજ પાડા પર કે તમે એકલા જો, મોંઘા જ નહીં આવતું.
હા હાર હા દાદા ઘેર પોક ગયો તાન ટેલિફોન કરજો.
તાજા તો તમે કર્યા જ નહીં.
ટેલી
તાજા તો છીએ, તાજા કરો, કોઈ ખવડાવો જીવાળું.
હા તો પણ બેહો કે રોટલા બનાવી દો ને બેહતા તો નહીં આયા તા ના ઉભા પગે ને ઉભા પગે
બેહો કે
જી બનાવવાનું છે
બનાવવાનું તો બેહો કે પણ. હા હા ઉભા પગે ઉભા પગે પગમ શું થા.
બોબડી કોમેડી.
હા
હા હા ના તય તર્યા તમારા ભાઈ, મારા ભા ભાભી ના તમારા ભાભી જે થઈ અલ્લે ટલ્લે તો તારે હાફ મિનિટ ડફોડ ગુલાબજાંબુ બનાવો ને ખો.
હા હા હા
હું હું મારા ઘેર જઉં. હો પણ જમાઈ પતંગ.
હા હા એ જ્યાં છે તો
જમાઈ.
હા એ એ જમાઈને ગોજ મારી એ જો લેબડા પર પતંગ ખલોણો.
પડતરમાં જાવ છોકરો જાવ. હા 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 હું શું દેખાતું હાથ લડે એ પી ગયા છે એટલે શું કરું બધા હજુ બેહી
ના જમાઈનો નહીં, આ જમાઈનો પતંગ ના આવે.
પી એટલે બખાડો કરે છે પૈસા ભૈયા.
હા હા
હાલો જવું હોય તો જો તા ને કર રહવું હોય તો રો.
હું હું તો હજી તો બીજી હજી હોવર જીવવાનું.
હોવા હા જોકું હોય તી હોય ખોટી કરો છો હોય તી જો હોય તી પીને આયા છો તી કંટાળે હોય.
અને તમારો ભાઈ રોહન એ બધું હારાવાલા થશે ને?
રોતો નહીં, આ તો વશમાં થોડું ફૂંદું પડ્યું હતું.
હા, ફૂલું પડ્યું છે એ તો વાત જતી રહેવાની, ફૂલું પડે વાત જતી રહે.
ઓવા
હા હે ને કરવાનું કરો ને.
હા,
હા એક બે હો રોટલા ખાવા તી એમ
કડવાજી,
જોજે વાટી વાટી
આપડે પેલા લેહડો સોમભાઈ ની જતા એ તમારે મોરવાઈ ના ઈકણ
લઈ જજે લઈ જા ની યાર ભલા આદમી હોય તી તું યાર.
જો હા બડો એ એ એ હોબળો કે સોમભાઈ એ પાછા સોમવાર કરે ઈવન અપ્પા, અને સોમવારના સોમભાઈના ઘેર ના જવાય.
મોરવાઈ ની ઈકણ જતા એ લેડો આપડે બે જઈએ. હેડો કે એ તો લે.
જો
ના, હું મારા ઘેર જાઉં છું,
ઓ ના ના હેડો હેડો હેડો,
લઈ જજે લઈ જા લઈ જા.
હું મારા ઘેર જાઉં ને, હું મારા.
અરે હેડો હેડો હેડો, આપણે આપણે જઈએ હેડો.
હવે નાખ્યા પેલા ખાટેટા ટૂડું કઈ પછી ભાઈ ખાટા નાખો તે તાર હજાર પી જાય છે. એટલે આવું આ મહેલામાં બધું મારે એક તો બધું હોભળ્યું તો કે વેવાઈ તા ખાઈ કે દારૂ પીવું છે. સારું કર્યું એક તો આ મારે એક તો છોકરાને પરણાવ્યો એટલે બધું આવું ડખાય હેડે આપવાના. એટલા કઈ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. જય.